Gujarati સિનેમામાં વધુ એક સુંદર ફિલ્મની એન્ટ્રી થવાની છે. સત્ય ઘટનાઓ પર આધારિત ફિલ્મ જીવનું પાવરફુલ ટ્રેલર લોન્ચ થઈ ગયું છે અને તેને ઓડિયન્સ તરફથી જબરદસ્ત રિસ્પોન્સ પણ મળી રહ્યો છે. આ ટ્રેલર ફિલ્મમાં ઇમોશન્સ, માનવતા અને જીવદયાનો મેસેજ એકદમ સુંદર રીતે દર્શાવે છે, જેના કારણે ફિલ્મ જોવાની ઉત્સુકતા વધી જાય છે. ટ્રેલરમાં એક્ટર ધર્મેન્દ્ર ગોહિલના ગાઢ અભિનયની એક ઝલક પણ જોવા મળે છે, જે ખરેખર ઇમ્પ્રેસિવ છે. તેમની સાથે સની પંચોલી, શ્રદ્ધા ડાંગર, યતીન કાર્યકર અને હેમાંગ શાહ પણ મુખ્ય રોલમાં નજર આવી રહ્યા છે. જુઓ ahmdabadથી રાહુલ વેગડાની ફિલ્મના સિતારાઓ સાથેની ખાસ વાતચીતમાં ફિલ્મ અને તેના મેકિંગ વિશે શું કહી રહ્યા છે અભિનેતા ધર્મેન્દ્ર ગોહિલ.
સૌથી પહેલાં તો આ ફિલ્મ વેલજીભાઈ મહેતાના જીવન પર આધારિત છે. વેલજીભાઈ મહેતા જેમણે જીવો માટે ઘણું બધું કર્યું. જીવો એટલે આપણે પશુઓ કહીએ કે ગાય, ઢોર, ઘેટા, બકરા, એટલે એમની માટે ઘણું બધું કર્યું છે અને એ 1960-70ના દાયકાથી કરતા આવ્યા છે છેક અત્યાર સુધી. અત્યારના બે બે અઢી ત્રણ વર્ષ પહેલાં જે ગુજરી ગયા, બે વર્ષ પહેલાં, તો ત્યાં લગી એ કરતા જ હતા, કન્ટિન્યુઅસ કામ કરતા હતા. તો અત્યારે તો ઘણી બધી ફેસિલિટીઝ છે, સરકાર મદદ પણ કરે અને ઘણી બધી વસ્તુઓ થઈ શકે છે, પણ 1960 ને 70ના દાયકામાં કાંઈ જ નહોતું. તો ત્યારે એમણે કેવી રીતે શરૂ કરી, કેટલો સંઘર્ષ કર્યો અને કેવી રીતે આખી વસ્તુ એક ચળવળ બની ગઈ. એ હું તો મૂવમેન્ટ જ કહીશ આ વસ્તુને, કેમ કે આટલું સહેલું નહોતું. એક સાથે તમે એક જીવને પણ તમે સાચવી શકો, સંઘરી શકો તો એ બહુ મોટી વાત કહેવાય. તો અહીંયા તો આપણે આમ હજારોની સંખ્યામાં વાત કરી રહ્યા છે અને એ સમયે એ લોકોને આટલું બધું એ લોકોનું ધ્યાન રાખવું, ખ્યાલ કરવો, એટલે એ બહુ મોટી વાત છે. તો ખરેખર હેટ્સ ઓફ ટુ વેલજીભાઈ. તો એમની જ લાઈફની સ્ટોરી છે, એમણે જે કેવી રીતે એ આગળ આવ્યા, સંઘર્ષ કર્યો, કેવી રીતે દરેકે દરેક જીવને બધી પૂરતી જરૂરિયાત મળે, એમને સારવાર મળે, એમને ચારો પાણી મળે, એ બધું જ ધ્યાન રાખીને એમને આજે કંઈક હજારોની સંખ્યામાં ઠેર ઠેર પાંજરાપોળ ઊભા થઈ ગયા છે. એટલે અદ્ભુત કાર્ય કર્યું છે. તો એ વિશે અમે લોકોએ આ ફિલ્મમાં એમની વાત માંડી છે. એટલે એવી કોઈ ખાસ તૈયારી જેવી નહોતી, કેમ કે વેલજીભાઈ મહેતા વિશે મેં જાણ્યું હતું, એટલે આમ ખબર હતી મને કે એ છે, કેમ કે હું ઘણા બધા વોઇસ ઓવર્સ કરતો હોઉં છું. તો એમના વિશે મેં, એટલે આ જ રાપર ગામના પાંજરાપોળ વિશે મેં અમુક ડોક્યુમેન્ટરીઝ પર મેં વોઇસ ઓવર આપેલો. એટલે એમના આ ડોક્યુમેન્ટરી થકી મને ખબર હતી કે અચ્છા, વેલજીભાઈ મહેતા નામના એક વ્યક્તિ છે જેમણે આવું બધું ઘણું બધું કર્યું છે. હવે એમના જ લાઈફ ઉપર ફિલ્મ એની માટે મને સિલેક્ટ કરવામાં આવી રહ્યો છે. તો એ હું જ્યારે મેં સ્ક્રિપ્ટ વાંચી ત્યારે જ મને એવું લાગ્યું કે આ તો બહુ સરસ છે, કેમ કે જે સંઘર્ષ એમણે કર્યો છે, જે વસ્તુ આમ, એટલે મને સીન્સમાં જ દેખાઈ આવે કે આ આખું ઇમોશનલ આખી જે એક કહીએ ને કે લડત ચાલી રહી છે. માણસોને બચાવવા તો બહુ સહેલા છે, પણ જીવોને બચાવવા અને એ લોકોને પાછા રાખવા અને ઉછેરવા એ બહુ અઘરું છે. નાનું બાળક આપણે ઉછેરીએ ને એવી, એનાથી પણ કદાચ વધારે કઠિન છે. તો એ વસ્તુ મને સ્પર્શી ગઈ અને પછી મેં કીધું કે હા, હું <laughs> I just went with it.
વાહ.
બહુ ચેલેન્જિંગ હતું ખરેખર દરેકે દરેક દિવસ અમારી માટે, કેમ કે હવે અમારે પશુઓ સાથે કામ કરવાનું, એ લોકો એ લોકોના ટાઈમિંગના હિસાબેથી કામ કરે, એ લોકોના મૂડ પ્રમાણે એ લોકો કામ કરે. આપણે કહીએ ને એક્શન એટલે એ લોકો આમ તરત એક્ટિંગ કરવા ના માંડે કે કટ કરીએ એટલે એ લોકો બંધ થઈ જાય, એવું એ ના હોય.
બરાબર. ના ભાઈ.
આપણે એ લોકોનો મૂડ જોવો પડે અને એ મૂડના હિસાબેથી જ અમારે કામ કરવું પડતું. તો અમારા કલાકોના કલાકો ખાલી રાહ જોવામાં જાય કે આ લોકો હવે ખાશે, અને એ લોકોનો ખાવા પીવાનો એક સમય હોય.
અચ્છા.
હવે એક સીન છે જ્યાં અમારે તળાવ પાસે એ લોકો બધા બધા પશુઓ આવે ને એ લોકો પાણી પીવે, એવો એક સીન છે.
ઓકે.
તો અમે હવે એ લોકો તો એ લોકોના સમયે જ આવે, એ લોકો ગમે ત્યારે પાણી પીવા આવે જ નહીં. એ લોકોનો એક ઠરાવિક ટાઈમ હોય કે એ લોકો બપોરના 2, 2:30, 3 વાગે એ લોકો આવશે, તો ત્યાં સુધી અમે લોકો સવારથી કેમેરો લગાડીને ઊભા હોઈએ અને એ લોકો હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે.
હા હા.
પછી આમ દૂરથી આમ ધૂળની ડમરી ઉડતી હોય ને બધી આવે એ, એટલે અમુક સિક્વન્સીસ બહુ અદ્ભુત લાગે આપણને શૂટ કરતી વખતે, પણ એની પાછળની જે મહેનત છે ને, જેમ કે અમારે ઘણા બધા સિક્વન્સીસ એવા છે કે જે મારે પશુઓની વચ્ચે ચાલવાનું છે, ગાયોની વચ્ચે ચાલવાનું છે, તો એ લોકો તો આમ તરત રિએક્ટ કરે કે કોઈ આમ એમને નુકસાન પહોંચાડવા તો નથી આવ્યું ને એવી રીતે, પણ એકચ્યુઅલી ડર આપણને લાગતો હોય કે આ લોકો ક્યાંક આપણને શિંગડા ના મારી દે.
અચ્છા.
એટલે એવા બધા નાના મોટા ચેલેન્જીસ બહુ આવે, કેમ કે we have to work according to their mood. નવું તો એવું કંઈ નહીં, કેમ કે હું પોતે બી, જેમાં તમે કીધું કે દરેક ગુજરાતી જીવદયા હોય જ છે, આપણે ગાયને રોટલી ખવડાવીએ કે ચણ ખવડાવીએ આપણે ક્યાંક, તો એ તો નોર્મલ ચાલતું જ હતું.
હા
ને એમાં આ કેરેક્ટર કર્યા પછી હજી થોડીક દ્રષ્ટિ બદલાઈ ગઈ એવું કહી શકાય આપણે, કે પહેલાં આપણે જરાક થોડાક આપણે કહીએ ને કે ડિટેચ્ડ રીતે વર્તતા હતા પશુઓ જોડે, હવે થોડાક અટેચમેન્ટ વધી જાય થોડુંક આમ, કે હા, એમનો પણ હક છે આ પૃથ્વી પર રહેવાનો.
હા. વર્તા.
એવા ઘણા બધા સિક્વન્સીસ હતા. મેં કીધું ને કે જેમ કે હવે શ્રદ્ધા, સની કે પછી યતીનજી, એ લોકો સાથે મારા એટલા બધા સિક્વન્સીસ નથી, કેમ કે આમાં તમે જોશો તો બે ભાગ રૂપે આખી ફિલ્મ જોવા મળશે તમને. એ લોકો શહેરના દેખાડ્યા છે ને હું ગામડાનો દેખાડ્યો છું, એટલે જે પણ હા Story એવી રીતે જઈ રહી છે, તો મારું ઇન્ટરેક્શન એ લોકોની સાથે બહુ નથી ફિલ્મની અંદર, પણ ક્લાઇમેક્સમાં અમે લોકો મળીએ છીએ.
અચ્છા. Okay, story in the story, yes. Okay.
પણ મારું જે ઇન્ટરેક્શન છે એ ગામવાળા લોકો સાથે છે, અમારું ગ્રુપ છે, અને પશુઓ સાથે વધારે હું રહ્યો છું.
Okay.
એટલે આખી ફિલ્મમાં કેવી રીતે એ લોકોને બચાવવા અને સાચવવા, તો એવા ઘણા બધા સિક્વન્સીસ છે જ્યાં અમે લોકો જ્યારે શરૂઆતમાં મને ખબર પડે છે કે પશુઓને ખાટકી વાડે લઈ જવામાં આવી રહ્યા છે, ટ્રકમાં મૂકીને ઘેટા બકરાઓને કતલખાને, તો એ બચાવવાનો આખો એક સિક્વન્સ છે જ્યાં અમે લોકો ચેસ સિક્વન્સ છે.
Hmm. Hmm.
તો દર વખતે એવું થતું હતું કે ટ્રકની આગળ અમારો છકડો નીકળી જતો હતો અને ટ્રક અમારી પાછળ આવતો હતો, એટલે એવું લાગતું હતું કે ટ્રક અમને ચેસ કરી રહ્યા.
Yeah.
એટલે ઘણી બધી નાની મોટી સિક્વન્સીસ એવી આવતી હતી ઘણી બધી. અને જેમ કે મેં કીધું કે એક બહુ ઇમોશનલ મને વસ્તુ યાદ આવે છે કે એક એમાં એવી છે કે એક પળ છે જ્યાં હું આમ હતાશ થઈને બેઠો છું કે હવે હું શું કરું, આ લોકોને કેવી રીતે સાચવું, મારી પાસે કંઈ પૈસા નથી, મારી પાસે આ લોકોને ખાવા માટે ખવડાવવા માટે ચારો નથી, તો હું શું કરું એમ કરીને હું બેઠો છું અને બેકગ્રાઉન્ડમાં કંઈક ચાલી રહ્યું છે, સપોઝ મ્યુઝિક કેવી રીતે, મારે ખાલી બેસવાનું હતું અને રિએક્ટ કરવાનું હતું અમુક.
Hmm.
તો એટલામાં તો એક નાનકડા, એટલે પાછળ બધા પશુઓ હતા, ઘેટા બકરાના, તો એમાંથી એક નાનકડી બકરાનું એક નાનકડું બચ્ચું આવે છે મારી પાસે અચાનક જ, અને આવીને મારા ખભે આમ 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 કરવા લાગ્યું, આમ મને આમ એનો કરેસ કરવા લાગ્યું ને એવી રીતે. તો એ મારી માટે બહુ જ ઇમોશનલ થઈ ગયું ઓટોમેટિક. એટલે આવા બધા નાના મોટા સિક્વન્સીસ બહુ જ સરસ હતા, બહુ જ સરસ.
સરસ. તો આ
એટલે અમુક મારે વાછરડાને ઉચકવાનું છે, તો પહેલાં તો એ ડરે આપણાથી, પણ પછી એ એકદમ ઇઝીલી આવી જાય અને પછી અહીંયા માથું રાખે વાછરડું ને. એટલે આવા બધા નાના નાના સિક્વન્સીસ બહુ ક્યુટ લાગતા હતા મને, જે મદદ કરે આપણને સીનમાં. ના, આવા કોઈ પ્રશ્નો, કેમ કે અમે લોકોએ પીરિયડ જ આગળનો દેખાડ્યો છે, 70, 60, 80નો દશક દેખાડ્યો છે.
ચેન્જ, ઓકે,
ત્યારે તો એવું કંઈ હતું નહીં, અને અમારો ઉદ્દેશ્ય એવું જ હતું કે ખાલી આપણે પશુઓને મરતા બચાવીએ, એમની સારવાર કરીએ, રસ્તા પર જે રખડતા પશુઓ હશે એમને આપણે ભેગા કરીએ, એમનો આપણે એક પાંજરાપોળ ઊભું કરીએ, એમને જ્યાં વ્યવસ્થિત એમની દેખરેખ થાય, એમનું ધ્યાન રખાય, એ તો એ ઉપર વધારે ભાર છે એના ઉપર.
બચાવી, ઓકે. યસ,
રસ્તા પર તમે એક કૂતરા જોડે કેવું વર્તન કરો છો કે એક બીજા ઢોર જોડે કેવું વર્તન કરો છો એ વિશે અમે આ ફિલ્મમાં નથી દેખ. હું સૌ પ્રથમ તો ખાલી એટલું, સૌથી પહેલાં તો આભાર કે Mumbaisamachare અમારો આ ઇન્ટરવ્યૂ લીધો છે અને તમારા સમક્ષ અમને લઈ આવ્યા છે. અને એક બહુ ઈમાનદારીથી અમે એક ફિલ્મ બનાવી છે, બહુ જ સિમ્પ્લિસિટી સાથે બનાવી છે, આપણે કહીએ ને એકદમ સાદગી સાથે, અને જે બધા રિલેટ કરી શકે. કદાચ તમે ટ્રેલરમાં પણ જોયું હશે, કોઈ આમ બહુ ભપકા નથી, કોઈ આમ આપણે જેમ દરેક આપણે દેખાડતા હોઈએ છીએ એમ ઝાક જમાળ જેવી વસ્તુ કોઈ નથી. બહુ સિમ્પલ સાદી ગામડાની વાર્તા છે અને તમારા હૃદયને સ્પર્શી જાય એવી વાત છે આ. તો અમારી ફિલ્મને વધાવી લેજો અને બને એટલો પ્રેમ આપજો, બસ એટલી જ પ્રાર્થના. આ 12મી ડિસેમ્બરે રિલીઝ થઈ રહી છે Gujarat માં, mumbai માં અને જ્યાં જ્યાં gujarati વસે છે ત્યાં ત્યાં દરેકે દરેક શહેરમાં અમારી ફિલ્મ જીવ રિલીઝ થઈ રહી છે 12મી ડિસેમ્બરે.
ફિલ્મનું ટ્રેલર મનુષ્ય અને મૌન જીવજાત વચ્ચેના અદૃશ્ય લાગણીના બંધનને સ્પર્શક રીતે દર્શાવે છે. વેલજીભાઈ એટલે કે એક એવો જીવ જે બીજા લાખો જીવોનો આધાર બન્યો. માણસાઈનો પરચો આપતી આ જીવ ફિલ્મને તમને ગર્વ કરાવશે. આ ફિલ્મમાં મહત્વનું પાત્ર ભજવતા અભિનેતા સની પંચોલી આ ફિલ્મ અંગે શું કહી રહ્યા છે, ચાલો જોઈએ.
છે અમારી ફિલ્મ જીવ. અમે છે ને આ ફિલ્મને હું મારું કયું પાત્ર ભજવી રહ્યો છું, એનું શું નામ છે, એ બધા કરતાં વધારે અગત્યનું શું છે એ હું તમને કહું, અને જેના માટે અમે આ ફિલ્મ બનાવી છે અને એ જ સબ્જેક્ટ પણ છે. હું એક જીવ છું, તમે એક જીવ છો, બરાબર છે?
બિલકુલ.
જે ભાઈ અત્યારે કેમેરા ઉપર છે એ પણ એક જીવ છે ને તમે તમામે તમામ દર્શક મિત્રો, તમે બધા જ જીવ છો. તો અમે આ ફિલ્મ થકી આપણે બધા બધા જીવો એક સાથે જોડાય, અને સરસ મજાનું પરમારથનું કામ થાય ને, કોઈ બીજા માટે નહીં, પોતાના માટે, ઠીક છે, પણ એકલા કરો અને આખા સમૂહ સાથે, બધાની સાથે આખું માનવ મહેરામણ જોડાઈને કોઈ વસ્તુ કરે, એક સંકલ્પ કરે કે એક યજ્ઞ કરે તો કેવું થાય? તો બસ આ એક દરેકે દરેક જીવને જોડવાનો એક મહાયજ્ઞ છે, આ એક સંકલ્પ છે જે અમે લઈને આ ફિલ્મ થકી તમારા સુધી આવી રહ્યા છીએ.
12 ડિસેમ્બરે રાજ્યભરના સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે આ ફિલ્મ. એક માનવી અને મૂંગા પ્રાણી વચ્ચેનો નિસ્વાર્થ પ્રેમ આ ફિલ્મમાં જોવા મળશે.